આ એક જૂની વાર્તા છે. રમેશ નામનો એક નાનો છોકરો તેના પરિવાર અને દાદા-દાદી સાથે એક નાની ટેકરીને અડીને આવેલા ગામમાં રહેતો હતો. ગામનું નામ નૌબતપુર હતું. રમેશ ખૂબ જ તોફાની સ્વભાવનો છોકરો હતો અને તે તમામ પ્રકારના મૂર્ખામીભર્યા બાલિશ કૃત્યો કરતો હતો. તેના કાર્યો હંમેશા કોઈને કોઈ મોટી કે નાની મુશ્કેલીમાં પરિણમતા. આ ગામથી થોડે દૂર એક જંગલ હતું. એક દિવસ રમેશ તે જંગલમાં ફરવા ગયો. તે જંગલમાં આમ તેમ ભટકતો હતો ત્યારે એક જગ્યાએ તેણે વાંસની બનેલી એક ટોપલી જમીન પર પડેલી જોઈ. વાસ્તવમાં તે વાંસની ટોપલી કોઈ સામાન્ય ટોપલી નહોતી, પણ એક જાદુઈ ટોપલી હતી. તે ટોકડી એકદમ અલગ પ્રકારની હતી. રમેશને પણ એ ફટકો થોડો વિચિત્ર લાગતો હતો. હવે રમેશ એ વાત જાણવા માટે ખૂબ જ ઉત્સાહિત થઈ રહ્યો હતો. હવે તેને તે ટોપલી પર પગ મૂકીને તેના પર ચડવાનું વિચાર્યું. પણ જેવો તે ટોપલી પર પગ મૂકીને ચડ્યો કે તરત જ તે ટોપલી રમેશને લઈને ઊંચા આકાશમાં ઉડી ગઈ અને ઉડતી ઉડતી તે તેને વાદળોથી ખૂબ દૂર લઈ ગઈ. પછી એક કલાક પછી તે રમેશને એક વિશાળ મહેલમાં લઈ ગઈ અને તેને તે ટોપલીમાંથી નીચે ઉતારી દીધો. તે મોટા અને રહસ્યમય મહેલમાં પહોંચીને રમેશ આશ્ચર્યચકિત થઈ ગયો. હવે તે મહેલમાં ફરવા લાગ્યો અને પરિસ્થિતિનો તાગ મેળવવા લાગ્યો. ફરતી વખતે રમેશ એક ખૂબ જ ઊંચા અને પહોળા માણસને મળ્યો, જે મહેલમાં પડેલા સોના, ચાંદી, સિક્કા, હીરા અને ઝવેરાત જેવી કિંમતી વસ્તુઓના ખજાના પાસે ઊભો હતો અને તે ખજાનાનું રક્ષણ કરી રહ્યો હતો. રમેશને અચાનક જોઈને તે વિશાળ માણસ પણ ચોંકી ગયો. તેણે રમેશને પૂછ્યું, તું અહીં કેવી રીતે પહોંચ્યો? રમેશે તે વ્યક્તિને બધું કહ્યું. તે મહાન માણસ પણ ખૂબ જ દયાળુ હતો. તેને રમેશને થોડો ખજાનો પણ આપ્યો, પણ શરત રાખી કે રમેશ માગ્યા વિના ખજાનામાંથી કંઈ પણ સ્પર્શ કરશે નહીં. રમેશ ખૂબ ખુશ થઈ ગયો. તેમણે તે મહાન પુરુષની આ શરત સ્વીકારી લીધી. પરંતુ થોડા દિવસો પછી લોભ રમેશ પર સંપૂર્ણ રીતે હાવી થઈ ગયો અને તેને પૂછ્યા વિના શાંતિથી તિજોરીમાંથી કેટલાક સોના અને ઝવેરાત ચોરી લીધા. થોડા દિવસો પછી સંભાળ રાખનારને ખ્યાલ આવ્યો કે કેટલીક વસ્તુઓ ખૂટે છે. જ્યારે ખજાનાના રક્ષકને રમેશની આ કૃત્યની ખબર પડી ત્યારે તે ખૂબ ગુસ્સે થઈ ગયો. તેણે મહેલમાં રમેશને શોધ્યો. શોધ કરતી વખતે જાદુઈ ટોપલી તે મહાકાય માણસના પગ નીચે કચડાઈ ગઈ અને તૂટી ગઈ. તે ટોપલી તૂટી જવાને કારણે રમેશ માટે તેના ઘરે પાછા જવું શક્ય બનશે નહીં. તે ટોપલી તૂટી જવાને કારણે રમેશ ક્યારેય પૃથ્વી પર પાછો જઈ શક્યો નહીં.
જ્યારે રમેશને ખ્યાલ આવ્યો કે તેને મોટી ભૂલ કરી છે, ત્યારે તેણે તે મહાન માણસ સમક્ષ પોતાને દોષી ઠેરાવ્યો અને તેમની પાસેથી માફી માંગી અને તેણે ચોરેલી બધી કિંમતી વસ્તુઓ પરત કરી. તેણે એ પણ વચન આપ્યું કે હવે તે ક્યારેય માગ્યા વિના કોઈ વસ્તુ ઉપાડશે નહીં અને ક્યારેય ચોરી કરશે નહીં. તે ઘટના પછી રમેશ હવે એક બદલાયેલો વ્યક્તિ બની ગયો હતો. હવે તે પોતાની પ્રામાણિકતા સાથે તે મહેલમાં રહેતો હતો અને ખજાનાની સંભાળ પણ રાખતો હતો. રમેશે શીખ્યા કે ક્યારેય લોભી ન થવું જોઈએ. લોભ વ્યક્તિને ક્યાંય છોડતો નથી. રમેશનું વર્તન અને બદલાયેલ સ્વભાવ જોઈને ખજાનાની રક્ષા કરતા વિશાળ માણસને રમેશ પર દયા આવી. તેણે ફરીથી એક જાદુઈ ટોપલી બનાવી, જેના પર સવાર થઈને રમેશ હવે તેના ગામે જઈ શકે છે. એક દિવસ રમેશ તે ટોપલી પર સવાર થઈને ફરીથી પોતાના ગામ તરફ ઉડાન ભરી ગયો. ખજાનાના રક્ષકે રમેશને પણ થોડો ખજાનો આપ્યો. રમેશ તેના ગામમાં આવ્યો અને તે ખજાનામાંથી કેટલાક હીરા અને ઝવેરાત તેના ગામ લોકોમાં વેચી દીધા. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.